તાલુકાના ઇકો યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સફળતાપૂર્વક સંપન્ન છોટાઉદેપુર જિલ્લાના પાવીસ જેતપુર તાલુકાના ચુલી ખાતે અગિયાર જોડાઓ સાથે આયોજિત કરવામાં આવેલ સમૂહ લગ્ન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું જેમાં ગુજરાત સરકારના આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબીરભાઈ ડિંડુર પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા છોટાઉદેપુર ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા પૂર્વ વિપક્ષી નેતા સુખરામભાઈ રાઠવા પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવા જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા પૂર્વ ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા છોટાઉદેપુર એપીએમસી ચેરમેન મુકેશ પટેલ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા છોટાઉદેપુર તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ લગામી પાવી જેતપુર તાલુકા પ્રમુખ મુકેશભાઈ રાઠવા સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા સમલગ્ન મહોત્સવમાં ઉપસ્થિત રહેલા શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરી લગ્ન સંબંધી જોડાનાર તમામ નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા અને દેખાદેખીમાં ખોટા ખર્ચા કરી ન દેવું તથા ડીજે સંપૂર્ણ બંધ કરી ઢોલી દ્વારા કરવા સમજ આપી હતી શિક્ષણમાં હરીફવાઈ કરી ફોરેસ્ટ પોલીસ મામલતદાર ડોક્ટર જેવા વ્યવસાય નોકરી કરવા ભારપૂર્વક વાત સમાજને કરવામાં આવી હતી ઉપરાંત ચુલી ગામના વતની અને છોટા છોટાઉદેપુર નિરંજનભાઈ રાઠવા દ્વારા બનાવવામાં આવેલ મા પ્રકૃતિ જનરિયા કલ્યાણ લાઇબ્રેરીનું ઉદઘાટન પણ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસ ઇનિશિયેટિવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા સહિત નિરંજનભાઈ રાઠવા વાલસિંહભાઈ રાઠવા મનુભાઈ રાઠવા સન્યાભાઈ રાઠવા વિનોદભાઈ રાઠવા વનાર સંજયભાઈ વસાવા મણિલાલભાઈ કોલચા ઉપરાંત સ્થાનિક વિઠ્ઠલભાઈ રાઠવા આરએફઓ સહિતની ટીમે તંતોડ મહેનત કરી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બ્યુરો રિપોર્ટ એક નજર છોટા ઉદેપુર રમેશ સત્યની સાથે મારું નામ રાઠવા ચંચળબેન કરણસિંહભાઈ છે ગામ ચૂલી આજે અમારે ચૂલી ગામમાં સમૂહ લગ્ન થઈ રહ્યું છે તો બધા અગિયાર જોડા સમૂહ લગ્નમાં જોડાયા છે અને બધાનો ખર્ચ ઓછો થાય સમૂહ લગ્ન થાય તો એટલે બધા સમૂહ લગ્નમાં જોડાયા છે આમાંથી મા બાપને પણ ખર્ચ ઓછો થાય ગરીબ પરિવારની બેટી બેટીઓને એમાં ફાયદો થાય છે અને આવા સમૂહ લગ્ન બીજા પણ થાય દરેક આદિવાસી દીકરીઓ આવામાં જોડે સમૂહ લગન આજ રોજ ચુલી ખાતે ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસ ઇનિશિયેટિવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સૌ વાર આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે આ સમૂહ લગ્નમાં છોટાદેપુર પંચમહાલ અને દાહોદ જિલ્લાના નવયુગલો એ અગિયાર જોડા આ આ વખતે પ્રથમવાર ચોલી ખાતે નવ દંપતિ થારે પગલાં માંડી રહ્યા છે ત્યારે આજના આ પ્રસંગે ખૂબ અમને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ જે અમારો જે ઇકો યુનિટી સંસ્થા દ્વારા જે પ્રયાસ કરવામાં આવેલો છે ખાસ કરીને જે સમાજમાં જે ખોટા ખર્ચા કરી રહ્યા છે દેખાદેખીની અંદર મોટા જે ડીજે છે અથવા તો મીઠાઈઓ બનાવવામાં અથવા તો જે વાહનો વ્યવહારો જે મોટા પાયે કરી અને મોટા ખર્ચા દે દેવાળું કરી અને પછી અંતે જે નવ દંપતીઓ હોય ને મજૂરીએ જવાનો વારો આવે છે એને રોકવા માટેનો અમારો ખાસ પ્રયાસ પ્રયાસ છે અને સાથે સાથે આજે આ યુનિટી સંસ્થા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે અને આજે અમારે ચૂલી ખાતે નવનિર્માણ જે લાઇબ્રેરીનું નિર્ જે માન્ય કુબેરભાઈ ડિંડોર સાહેબના હસ્તે ઓપનિંગ કરવામાં આવ્યું છે અને આ પંચમહાલ જોટાદીપુર દાહોદ જિલ્લાના જે નવયુવાનો છે એ લોકો લાઇબ્રેરીમાં આવીને વાંચે અને ખૂબ શિક્ષણમાં આગળ વધે એવા અમારા પ્રયત્નો છે ખાસ કરીને અમારા જે લાઇબ્રેરીનું સેન્ટર લગભગ ચાલીસ કિલોમીટર તાલુકા મથકે લાયબ્રેરી આવેલી છે જેથી કરીને અમે વિચાર આવ્યો કે આ શિક્ષણ એક મહત્ત્વનું યોગદાન છે કે જે સમાજમાં ઉત્થાનનું કાર્ય કરી શકે છે અને આ જ કારણથી અમે આ સમૂહ લગ્ન આયોજન કર્યું છે સાથે સાથે એક મેડિકલ કેમ્પ પણ આયોજન કરવામાં આવ્યું છે એમાં નેત્ર ચેકઅપ છે બ્લડ બીપી અને ડાયાબિટીસ સુગરના પણ ચેકઅપ કરવામાં આવી રહ્યા છે આજે નવ નવ દંપતીઓને સાથે સાથે આ બ્લડ ડોનેશન આપી અને દેશના જે આજે લોહીની જરૂર પડે છે એના માટે પણ અમે સંસ્થા દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે આજ અમારો સંદેશો દરેકને પહોંચાડવા માંગીએ છીએ ખોટા ખર્ચામાંથી બચો અને સમયની બહુ કિંમતી સમય વેડફાઈ રહ્યો છે એને બચત કરી અને આર્થિક રીતે પગભર બનવા માટે અમે ઇકો યુનિટી સંસ્થા વતી તમામને અમે અપીલ કરીએ છીએ અને બધાને જ શુભકામનાઓ આભાર માનીએ છીએ સૌને મારા નમસ્કાર આજે છોટા છોટાઉદેપુર મુકામે ખરેખર સાચા અર્થમાં એક સરસ સારો કાર્યક્રમ અને મારા માટે પણ સૌભાગ્યોનો દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે અગિયાર જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે ઇકો યુનિટી ટ્રાઇબલ પ્રોગ્રેસ ઇન્સ્ટિટ્યુટ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે આનું આયોજન થયું છે એમાં અમારા સન્માન્ય જસુભાઈ રાઠવા સાંસદ રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી મારા નારણભાઈ મારા વેચાતભાઈ અમારા સગરાણસિંહ અને ઉમેશભાઈ અને પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે આશીર્વાદ પાઠવ માટે આવી છે અને આ જે ચેરિટ ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે એમણે સરસનું આયોજન કર્યું છે પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવ દંપતી છે જે જે યુવાનો છે જે એમને સહયોગ આપ્યો છે એને સમર્થન આપ્યું છે સાથ આપ્યો છે એ અગિયાર પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે એ સવિશેષ મારા આદિવાસી સમાજમાં એ ડીજે દારૂને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે એ પ્રથામાંથી એને તિલાંગી આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ એને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે અને સાથે સાથે આજે આપણે જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે આપણે અન્નનો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ અન્નો બગાડ ના થાય જેટલું જમાય એટલું આપણે લઈએ આજે ભોજનો બધા થાય છે ભોજન સમારંભો થાય છે ને કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે એટલે આ આ સમૂહ લગ્નના માધ્યમથી જે જે વડીલો છે એમને પણ એની એની કાળજી રાખી છે અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે થૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આ જે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે અને એમાં ગામજનોએ બધા જ વડીલો માતા બહેનોએ સહયોગ આપ્યો છે યથા બધાએ દાન કર્યું છે અને અને એક પેડ માકેના સાથે સાથે આપણા જે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે સાથે આ જે દીકરા દીકરીઓનું લગ્ન તો થઈ જવાનું છે આજે પણ એને પણ રાજ્ય સરકાર તરફથી કુંવરભાઈનું મામેરું એ યોજના આપણી ચાલે છે એ પણ લોકો લઈ શકતા નથી કેમ કે એક ઇન્ડિવિજ્યુઅલ લગ્ન કરે છે એટલે કોઈ એનું કેસ તૈયાર ના કરે પણ આ સામૂહિક લગ્નના માધ્યમથી જ્યારે એ જોડાતા હોય ત્યારે એમની યાદી મારી પાસે હોય એટલે આજે અગિયાર જોડાઓની યાદી અમારી પાસે છે એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને બાર હજારનો જે આપણે ચેક આપીએ છીએ કુંવરભાઈનું વાંધો દીકરીને આપીએ છીએ એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું એનો લાભ પણ મળશે અને ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે આપ પણ આયા છે પત્રકાર મિત્રો એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું સમાજના આગેવાનોને શુભેચ્છા પાઠવું છું અને નવ દંપતિને મારી ઢેર સારી શુભકામના